SURAT રાંદેર વિસ્તારમાં 31 વર્ષ પહેલા મહાવીર પેટ્રોલ પંપમાંથી રૂપિયા 51,000ની ચોરી કરનાર કુંભના મેળામાં પાપ ધોવા ગયો અને રાંદેર પોલીસે બાતમીના આધારે દિલ્હીથી ચોરને દબોચી લીધો હતો. કાનૂન કે હાથ બહોત લંબે હોતે હૈ, આ વાત સાચી ઠરી. 31 વર્ષ અગાઉ 51,000ની ચોરી કરનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. 31 વર્ષથી નાસતો ફરતો આરોપી કુંભના મેળામાં ડૂબકી મારવા ગયાની જાણ થતાં POLICE દોડી ગઈ હતી. જોકે આરોપી પોલીસને ચકમો આપીને દિલ્હી જતો રહ્યો હતો, જ્યાંથી પોલીસે આખરે આરોપીને ઝડપી લીધો હતો. આરોપી વર્ષોથી ફરાર હતો અને ક્યારેય પકડાયો ન હતો, પણ રાંદેર POLICE તેના લટકતા કેસને ઉકેલવા સતત પ્રયત્નશીલ હતી. કેસના તમામ જૂના રેકોર્ડ્સ તપાસ્યા અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તપાસ આગળ ધપાવવામાં આવી. આ દરમિયાન પોલીસને બાતમી મળી કે કુંભ મેળામાં શિવ બહાદુર હાજર છે. કુંભ મેળા નાહવા માટે ગયો હતો. પોલીસની ટીમે ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી, પણ આરોપી ત્યાંથી નીકળી ગયો. આરોપી કુંભમાંથી દિલ્હી જતો હોવાની માહિતી મળી અને POLICE તુરંત તેની પાછળ લાગી, ત્યારે એકદમ ટ્રેપ ગોઠવી પકડી પાડવામાં આવ્યો. 1995માં શિવ બહાદુર મહાવીર પેટ્રોલ પંપ પર સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતો હતો. એક રાતે પેટ્રોલ પંપની ઓફિસમાંથી રૂપિયા 51,000ની રોકડ ચોરી કરી નાસી ગયો. 31 વર્ષથી અલગ અલગ શહેરમાં નામ અને ઓળખ બદલી જીવતો હતો. રાંદેર પોલીસે શિવ બહાદુરને SURAT લાવી વધુ પૂછપરછ શરૂ કરી છે. તો 31 વર્ષ દરમિયાન ક્યાં હતો, શું અન્ય ગુનામાં પણ સંડોવાયેલો છે, તે મુદ્દે વધુ તપાસ ચાલી રહી છે.